મળતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના હાલોલ બસ સ્ટેશન પાસે આવેલ કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્ટ કંપનીએ લોન આપવાના બહાને અનેક લોકો સાથે છેતરપિંડી આચરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જેમાં રૂપિયા એક લાખની લોન સામે લોકો પાસેથી પહેલા પાંચ હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા. જોકે ફાઇનાન્સ કંપનીના સંચાલકો ઓફિસે તાળા મારીને રફુચક્કર થતાં સમગ્ર મામલો બહાર આવ્યો છે. જેમાં પંચમહાલ, વડોદરા સહિત અન્ય જિલ્લાના લોકોએ લોન લેવા માટે પાંચ પાંચ હજાર રૂપિયા આપ્યા હતા. જો કે કેપિટલ ફાઇનાન્સ કંપનીએ ઘણા બધા લોકો પાસેથી રૂપિયા લેતા અંદાજિત એક કરોડથી વધુ રકમ લઈને છૂમંતર થયા હોવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. સમગ્ર મામલે ભોગ બનનાર રાજેશ પટેલે જણાવ્યું હતું કે કેપિટલ ફાઇનાન્સ એન્ડ કન્સલ્ટન્ટ કંપનીએ સોથી વધુ લોકો સાથે લોન આપવાના બહાને છેતરપિંડી આચરી છે. ત્યારે હાલ તો ભોગ બનેલા તમામ લોકોએ હાલોલ ગ્રામ્ય પોલીસ મથક ખાતે પહોંચી પોતાના સાથે થયેલ છેતરપિંડી અંગે પોલીસને રજૂઆત કરી હતી.
પછી એકબીજાને અમે પૂછપરછ કરતા કોઈ પંચમહાલ જિલ્લાના ગોધરા, શહેરા, મોરવા, કાલોલ, હાલોલ અને બીજા બરોડા સાઈડના અલગ અલગ તાલુકાના અલગ અલગ ગામના અમારા જેવા ભોગ બનેલા તમામ લોકો અમે આજે અત્યારે પાંચથી છ કરોડનું અમારું આ રીતે ઉઠમણું કરેલ આ કેપિટલ ફાઇનાન્સના નામે. તો અમે હાલોલ પોલીસ સ્ટેશન સરકાર સિટી પોલીસ સ્ટેશન હાલોલમાં અત્યારે ફરિયાદ આપવા આવ્યા છીએ. એની સામે એફઆઈઆરનો ગુનો નોંધવા માટે અમે તમામ લોકો સંયુક્ત રૂપે ફરિયાદ આપેલ છે.